જામનગર પંચકમાં કમોસમી વરસાદ પડતા ખેડૂતો પરેશાન. તલ, મગ, બાજરી અને કેરીના પાકને વ્યાપક નુકસાન. રાજ્ય સરકાર સર્વે કરાવી ખેડૂતોને વળતર આપે તેવી માંગ. જામનગર પંથકમાં છેલ્લા 8 દિવસથી વરસાદ પડી રહ્યો છે. ગઈકાલે જામજોધપુર, લાલપુર અને ધ્રોલમાં 1થી 1.5 ઇંચ વરસાદ પડ્યો.
રાહુલ દુધરેજિયા. જેમ આપણે બધાને ધ્યાનમાં છે, એક અઠવાડિયાથી ગુજરાતભરમાં, રાજ્યભરમાં સતત કમોસમી વરસાદ પડી રહ્યો છે, ત્યારે ખેડૂતોના અનેક પાકમાં નુકસાન થયું છે, જેમ કે તલ, બાજરો અને આપણે ફળોનો રાજા કહી શકે કેરીમાં બી બહુ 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 નુકસાન છે. ત્યારે ખેડૂતો આખું વરસ સતત મહેનત કરી અને પરસેવાના ટીપા પાડીને મહેનત કરતા હોય છે, ત્યારે એનું આખા વર્ષની મહેનતનું પાણીમાં ફેરાઈ ગયું છે કમોસમી વરસાદના કારણે. ત્યારે સરકારને ખેડૂતો માટે એક રાહત પેકેજની જાહેરાત કરવી જોઈએ. તેને રાહત પેકેજ મળે, જે આર્થિક અને સહાય મળી શકે, તો એને જે બી આખી વર્ષની મહેનત હોય એમાં એને થોડોક ટેકો મળી શકે.